નમસ્તે મિત્રો મિત્રો જો તમે પણ ખેડૂત છો અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છો અને વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છો, તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે વીસમો હપ્તો ક્યારે આવી શકે છે, વીસમા હપ્તા માટે એક નવી અપડેટ સામે આવી છે તે શું છે તેના વિશે આપણે વાત કરીશું. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિના કરોડો લાભાર્થીઓ લાંબા સમયથી તેના વીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા. હવે આ રાહ ટૂંક સમયમાં સમાપ્ત થવાની અપેક્ષા છે. લાંબા સમયથી લાભાર્થી ખેડૂતો જાણવા માંગતા હતા કે પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો ક્યારે આવશે. મિત્રો, તાજેતરમાં એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બિહારના સિવાનથી પીએમ કિસાન યોજનાનો આગામી એટલે કે વીસમો હપ્તો બહાર પાડી શકે છે, પરંતુ આવું થયું નહીં અને આ રાહ વધુ લાંબી થઈ ગઈ. તે જ સમયે મિત્રો, વિવિધ મીડિયાના અહેવાલો અનુસાર કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જુલાઈના અંત સુધી અથવા તો તે પહેલા બહાર પાડી શકાય છે. જો કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી જાહેર કરવામાં નથી આવી. પરંતુ મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બિહારના પ્રવાસે અઢાર જુલાઈએ પ્રસ્તાવિત છે. વિવિધ મીડિયા અહેવાલો અનુસાર પીએમ મોદી અઢાર જુલાઈએ બિહારના મોતિહારીની મુલાકાત લેશે. એવી અપેક્ષા છે કે પીએમ મોદી આ દિવસે અહીંથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો બહાર પાડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી આવી નથી. એવું જાણવા મળ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો અઢાર જુલાઈ સુધીમાં આવવાનું કહેવાય છે. મિત્રો, હવે જોવાનું એ છે કે આ હપ્તો અઢાર જુલાઈ આવે છે કે તે પહેલા આવશે. મિત્રો, તમને શું લાગે છે, હપ્તો ક્યારે આવશે? તમે નીચે કમેન્ટ કરી અને અમને જણાવી શકો છો. અને મિત્રો, આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને તમને પીએમ કિસાન યોજનાને અને હપ્તાને લગતી તમામ માહિતી સૌથી પહેલા મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.